હેલો ફ્રેન્ડ્સ, INFINITY CLASSમાં હું માછી ચિરાગ આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજ ગુજરાતના મેદાનો વિશે આપણે ચર્ચા કરી રહ્યા છીએ, બરાબર છે? ગુજરાતના મેદાનોમાં આપણે ઉત્તર ગુજરાતના મેદાનો વિશે ભણ્યા, મધ્ય ગુજરાતના મેદાનો વિશે ભણ્યા, દક્ષિણ ગુજરાતના મેદાનો વિશે ભણ્યા અને હવે આજે આપણે સૌરાષ્ટ્રના મેદાનોની ચર્ચા કરીશું કે સૌરાષ્ટ્રના મેદાન રિલેટેડ જેટલા પણ પ્રશ્નો પૂછાય છે એ બધા જ પ્રશ્નોની આપણે ચર્ચા કરીશું અને સૌરાષ્ટ્રમાં જેટલા પણ મેદાન આવે છે અને જેટલા નામ છે એ આપણે કંઈક યાદ રાખવાનો ટ્રાય કરીશું. તો ચલો સૌથી પહેલા શરૂઆત કરીએ કે ભાઈ સૌરાષ્ટ્રમાં આપણા ગુજરાતના જે ચોત્રીસ જિલ્લા છે એ ચોત્રીસ જિલ્લામાં સૌરાષ્ટ્રમાં કુલ કેટલા જિલ્લા આવેલા છે? તો સૌથી પહેલા આપણે ચોત્રીસ જિલ્લામાંથી સૌરાષ્ટ્રના જિલ્લાની વાત કરીએ, બરાબર છે? આપણે સૌથી પહેલા ભણ્યા હતા, બરાબર છે, કે જે ચોત્રીસ જિલ્લા આપણા છે એ ચોત્રીસ જિલ્લામાંથી આપણે ત્રણ ભાગ પડ્યા હતા, એક કચ્છ, સૌરાષ્ટ્ર અને તળ ગુજરાત. તો કચ્છમાં કુલ કેટલા જિલ્લા આવેલા હતા? કે એક. સૌરાષ્ટ્રમાં કુલ કેટલા જિલ્લા આવેલા છે? કે અગિયાર. અને તળ ગુજરાતમાં કેટલા જિલ્લા આવેલા છે? કે બાવીસ જિલ્લા, બરાબર છે? તો હવે આપણે સૌથી પહેલા જે સૌરાષ્ટ્રની અંદર અગિયાર જિલ્લા આવેલા છે એ અગિયાર જિલ્લાને પહેલા તો યાદ કરીએ અને પછી એની અંદર જે મેદાનો આવેલા છે એ મેદાનોની આપણે કંઈક ચર્ચા કરીએ. તો ચલો સૌથી પહેલા આપણે જે ચોત્રીસ જિલ્લા પૈકી અગિયાર જિલ્લા જે સૌરાષ્ટ્રમાં આવેલા છે એની ચર્ચા કરીએ. તો સૌરાષ્ટ્રમાં આવેલા અગિયાર જિલ્લા કે ભાઈ સૌરાષ્ટ્રની અંદર કુલ કેટલા જિલ્લા આવેલા છે? તો કે સૌરાષ્ટ્રની અંદર ટોટલ કેટલા જિલ્લા આવેલા છે? તો કે અગિયાર જિલ્લા આવેલા છે. તો અગિયાર જિલ્લાના આપણે કંઈક નામ લખવાનો ટ્રાય કરીએ. તો સૌથી પહેલા આપણે શરૂઆત ક્યાંથી કરી હતી? તો કે ભાવનગરથી કરી હતી. ક્યાંથી કરી હતી? તો કે ભાવનગર. ભાવનગરથી આગળ જઈએ તો કયો જિલ્લો આવશે? તો કે અમરેલી. અમરેલી. અમરેલીથી આગળ જઈએ તો આવશે ગીર સોમનાથ. ગીર સોમનાથ. ગીર સોમનાથથી આગળ જઈશું એટલે જુનાગઢ. જુનાગઢથી આગળ જઈશું એટલે પોરબંદર. પોરબંદરથી આગળ જઈશું એટલે કે દેવભૂમિ દ્વારકા. દેવભૂમિ દ્વારકા. એનાથી આગળ જઈએ એટલે એ જામનગર. જામનગરથી આગળ જઈએ એટલે કે મોરબી. મોરબીથી આગળ જઈશું એટલે કે શું આવશે? તો કે સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર. મોરબીથી આગળ જઈએ એટલે શું આવે? સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગરથી આગળ જઈએ એટલે કે બોટાદ. અને બોટાદથી વચ્ચે સેન્ટરમાં એક જિલ્લો પડે છે, કયો છે? રાજકોટ. ચલો હવે I think અગિયાર જિલ્લા થવા જોઈએ. જો એક ભાવનગર, ચલો નંબર આપતા જઈએ, એક ભાવનગર, બે અમરેલી, ત્રણ ગીર સોમનાથ, ચાર જુનાગઢ, પાંચ પોરબંદર, છ દેવભૂમિ દ્વારકા, સાત જામનગર, આઠ મોરબી, નવ સુરેન્દ્રનગર, દસ બોટાદ અને અગિયાર રાજકોટ. તો ભાઈ કેટલા જિલ્લા? તો કે ગુજરાતના ચોત્રીસ જિલ્લા પૈકી જે સૌરાષ્ટ્રમાં અગિયાર જિલ્લા આવેલા છે, એ અગિયાર જિલ્લાની પહેલી આપણે વાત કરી. તો જો કયા કયા છે? ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટ. તો કંઈક આપણે ચોત્રીસ જિલ્લા પૈકી કેટલા જિલ્લા આ છે? તો કે અગિયાર જિલ્લા છે. અને હવે આ અગિયાર જિલ્લા પૈકી કયા કયા મેદાનો આવેલા છે, કે આ અગિયાર જિલ્લામાં કયા કયા મેદાનો આવેલા છે એની આપણે ચર્ચા કઈ કરીએ, બરાબર છે? તો ચલો સૌથી પહેલા આપણે જામનગર જિલ્લાથી શરૂઆત કરીએ, બરાબર છે? તો જો જામનગર જિલ્લામાં તમને બધાને ખબર હશે, જો કે જામનગર જિલ્લામાં તમને બધાને ખબર હશે કે બરડો ડુંગર આવેલો છે. તો સૌથી પહેલા આપણે બરડા ડુંગરને કંઈક દોરીએ, બરાબર છે? અને લખીએ બરડો ડુંગર. ભાઈ જામનગર જિલ્લામાં કયો ડુંગર આવેલો છે? તો કે બરડો ડુંગર આવેલો છે. કયો ડુંગર આવેલો છે ભાઈ? તો કે બરડો ડુંગર કંઈક આવેલો છે. તો ચલો બરડો ડુંગર આવેલો છે, તો બરડો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે? તો કે અહીંયા લખીશું આપણે જામનગર જિલ્લામાં. જામનગર જિલ્લામાં કયો ડુંગર આવેલો છે? તો કે બરડો ડુંગર આવેલો છે. ચલો યાદ રહ્યું, જામનગર જિલ્લામાં કયો ડુંગર આવેલો છે ભાઈ? તો કે બરડો ડુંગર આવેલો છે. તો હવે આ બરડો ડુંગર જામનગર જિલ્લામાં આવેલો છે. આ બરડા ડુંગરની દક્ષિણ પશ્ચિમે કઈ બાજુએ? તો કે દક્ષિણ પશ્ચિમે શું આવેલો છે? દરિયા કિનારો આવેલો છે. શું આવેલો છે? દરિયા કિનારો. એટલે કે બરડા ડુંગરથી દરિયા કિનારા વચ્ચેનો પ્રદેશ, દરિયા આ બરડા ડુંગરથી દરિયા કિનારા વચ્ચેનો પ્રદેશ કયા પ્રદેશ તરીકે ઓળખાય છે? તો કે હાલાર પ્રદેશ તરીકે ઓળખાય છે. કયા પ્રદેશ તરીકે? હાલાર પ્રદેશ. કયા પ્રદેશ તરીકે ભાઈ? હાલાર પ્રદેશ તરીકે ઓળખાય છે. જોજો ફરીથી એક વાત, હા, કે જામનગર જિલ્લામાં જો બરડો ડુંગર જામનગર જિલ્લામાં આવેલો છે અને એ બરડા ડુંગરથી દરિયા કિનારા બાજુનો દક્ષિણ પશ્ચિમ બાજુ દરિયા કિનારા બાજુનો પ્રદેશ હાલાર પ્રદેશ તરીકે ઓળખાય છે. કયા પ્રદેશ તરીકે ઓળખાય છે ભાઈ? તો કે હાલાર પ્રદેશ તરીકે ઓળખાય છે. અને એ હાલાર પ્રદેશ તરીકે ઓળખાય છે તો એ હાલાર પ્રદેશ, બરાબર છે. તો અહીંયાથી આપણે એ કહેતા હતા કે જામનગર જિલ્લાનો પ્રદેશ કયા તરીકે ઓળખાય છે? તો કે હાલાર પ્રદેશ તરીકે ઓળખાય છે. અને આ હાલાર પ્રદેશ કોના નામ પરથી? તો કે હાલાજી, જો કોના પરથી? હરપાળ દેવના વંશજોથી. કયા પ્રદેશના? તો કે જો હાલાર પ્રદેશ, જો જો અહીંયાથી, હા, કે હાલાર પ્રદેશ આવેલો છે, બરાબર છે. આ હાલાર પ્રદેશ કોના નામ પરથી? હાલાજી સોરી, હા, હાલાર પ્રદેશ કોના નામ પરથી? તો કે હાલાજી જાડેજા, હાલાજી જાડેજાના નામ પરથી. ભાઈ હાલાર પ્રદેશ કોના નામ પરથી પડવામાં આવ્યું છે? તો કે હાલાજી જાડેજાના નામ પરથી કંઈક પાડવામાં આવેલો છે. ક્લિયર સમજાય છે? જોજો, હા જોજો, જામનગર જિલ્લાનો પ્રદેશ, જામનગર જિલ્લાની અંદર બરડો ડુંગર આવેલો છે. એ બરડા ડુંગરથી દરિયા કિનારાની વચ્ચેનો પ્રદેશ હાલાર પ્રદેશ તરીકે ઓળખાય છે. અને આ હાલાર પ્રદેશ કોના નામ પરથી? તો કે હાલાજી જાડેજાના નામ પરથી કંઈક પાડવામાં આવેલો છે. ચલો હવે એનાથી આગળ જઈએ તો હવે આપણો જિલ્લો આવે છે દેવભૂમિ દ્વારકા. કયો જિલ્લો આવે છે ભાઈ? દેવભૂમિ દ્વારકા. દેવભૂમિ દ્વારકા. ચલો જામનગર જિલ્લાની આપણે વાત કરી ચૂક્યા, બરાબર છે. ભાઈ જામનગર જિલ્લામાં કયા કયા પ્રદેશ છે એ આપણે ચર્ચા કરી. હવે આપણે દેવભૂમિ દ્વારકાની વાત કરીએ, બરાબર છે. ચલો દેવભૂમિ દ્વારકામાં કે જ્યારે મહાભારતનો સમય હતો, કયો સમય? તો કે મહાભારતનો સમય હતો. આ મહાભારતના સમયમાં આ દ્વારકાનો પ્રદેશ છે એ દારૂકા વન તરીકે ઓળખાતો હતો. કયા તરીકે? તો કે દારૂકા વન તરીકે ઓળખાતો હતો. તો આપણે કંઈક પ્રદેશોમાં આનું નામ લઈએ કે આ દેવભૂમિ દ્વારકાનો પ્રદેશ કયા તરીકે? તો કે દારૂકા વન તરીકે. કયા તરીકે તરીકે ભાઈ? દારૂકા વન તરીકે. કે આ પ્રદેશ છે કયા પ્રદેશ તરીકે ઓળખાય છે? તો કે દારૂકા વન તરીકે ઓળખાય છે. અને આ જ દારૂકા વનની અંદર ભાઈ આ દારૂકા વન પ્રદેશ છે, આ જ દારૂકા વનની અંદર આપણને બાર જ્યોતિર્લિંગમાંનું છેલ્લું જ્યોતિર્લિંગ, જોજો તમને બધાને કદાચ યાદ જ હશે કે આપણા કુલ જ્યોતિર્લિંગો કેટલા છે? તો કે બાર છે. કેટલા જ્યોતિર્લિંગ છે? બાર. એ બાર જ્યોતિર્લિંગમાંનું પહેલું જ્યોતિર્લિંગ પણ ગુજરાતમાં છે અને છેલ્લું જ્યોતિર્લિંગ એટલે કે બારમું જ્યોતિર્લિંગ પણ ગુજરાતમાં છે. તો એ બારમા નંબરનું જ્યોતિર્લિંગ આપણું કંઈક આ દારૂકા વનની અંદર આવેલું છે. તે જ્યોતિર્લિંગનું નામ શું છે ભાઈ? તો કે નાગેશ્વર. નાગેશ્વર જ્યોતિર્લિંગ, બરાબર છે. કે બારમા નંબરનું જ્યોતિર્લિંગ કયા નંબરનું ભાઈ? તો કે છેલ્લું અને બારમા નંબરનું જ્યોતિર્લિંગ કઈ જગ્યાએ આવેલું છે? તો કે આ નાગેશ્વર જ્યોતિર્લિંગ એ દારૂકા વનની અંદર આવેલું છે. અને આ દારૂકા વન જ્યોતિર્લિંગ કયા ભારત કયા સમયથી પ્રચલિત છે? તો કે મહાભારતના સમયથી. તો અહીંયા લખીએ મહાભારતના સમયથી. કયા સમયથી ભાઈ? તો કે મહાભારતના સમયથી. ચલો બે પ્રદેશ યાદ રહ્યા બધાને. જોજો અત્યારે હાલ જામનગર જિલ્લાનો પ્રદેશ ત્યારે કયા પ્રદેશ તરીકે ઓળખાતું હતું? તો કે હાલાર પ્રદેશ તરીકે ઓળખવામાં આવતો હતો. દેવભૂમિ દ્વારકા જિલ્લાનો તો કે દારૂકાવન પ્રદેશ. ક્લિયર? ચલો હવે એનાથી નીચે આવીએ, બરાબર છે. ચલો હવે આનાથી નીચે આવીએ એટલે કે જો દેવભૂમિ દ્વારકા, જામનગર, અને હવે આપણે વાત કરીશું પોરબંદર અને જુનાગઢની વાત કરીશું. તો ચલો અહીંયા આપણે લઈએ પહેલું પોરબંદર. જોજો જિલ્લો આપણે લઈશું અહીંયા પોરબંદર. ચલો જિલ્લો કયો છે? પોરબંદર. પોરબંદર. અને અહીંયા આપણે જિલ્લો લઈએ છીએ પોરબંદર અને અહીંયા લઈશું આપણે જુનાગઢ. જોજો, હા, પોરબંદરનું નવી બંદર, પોરબંદરનું પોરબંદરમાં એક નવી બંદર નામની જગ્યા આવેલી છે. કઈ? નવી બંદર. અને જુનાગઢનું માણાવદર. જુનાગઢનું કયું? માણાવદર. ચલો, ક્લિયર. પોરબંદર જિલ્લાનું નવી બંદર એ જુનાગઢના માણાવદર વચ્ચેનો વિસ્તાર. હા, માણાવદર વચ્ચેનો વિસ્તાર. હવે આ વિસ્તાર છે એ કયા પ્રદેશ તરીકે ઓળખાય છે? તો કે ગેડ પ્રદેશ. કયા તરીકે? ગેડ પ્રદેશ. કયા પ્રદેશ તરીકે ઓળખાય છે ભાઈ? ગેડ પ્રદેશ તરીકે ઓળખાય છે. ભાઈ ગેડ પ્રદેશ એટલે કયો પ્રદેશ? તો કે પોરબંદરના નવી બંદરથી જુનાગઢના માણાવદર વચ્ચેનો પ્રદેશ એટલે કે ગેડ પ્રદેશ. અને આ ગેડ પ્રદેશ કેમ આપણે ખાસ વધારે ખાસી બધી પરીક્ષામાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે આ. અને આ ગેડ પ્રદેશ શેના માટે પ્રખ્યાત છે? તો કે મગફળી માટે પ્રખ્યાત છે. શેના માટે? મગફળી માટે પ્રખ્યાત છે. મગ મગફળી માટે પ્રખ્યાત છે. અને આ વિસ્તાર જે આ ગેડ પ્રદેશ છે, આ ગેડ પ્રદેશની જે જમીન છે, આની જમીન દરિયાઈ સપાટીથી નીચી છે. ભાઈ આની દરિયાઈ સપાટીથી આની જમીન કેવી છે? ભાઈ નીચી છે. ક્લિયર? તો ગેડ પ્રદેશની જમીન કેવી છે? જો જો આપણે સૌથી પહેલા લેક્ચરમાં ઉત્તર ગુજરાતના મેદાનો જોયા ત્યારે આપણે ભણ્યા હતા કે ભાઈ કોઈ પણ વસ્તુની ઊંચાઈ આપણે જોવી હોય તો ક્યાંથી નક્કી કરવાનું? તો કે દરિયાની સપાટીથી નક્કી કરવાનું. કે આપણે જે મેદાની પ્રદેશ જોયું તો કે ઝીરો થી એકસો ને એસી મીટર સુધીની ઊંચાઈના પ્રદેશને આપણે મેદાની પ્રદેશ કહીએ છીએ. પણ આ તો કઈ વાત કરે છે? ઝીરો મીટરથી નીચેની વાત કરે છે, એટલે કે સમુદ્ર સપાટી, જે આપણે સમુદ્ર સપાટી ઝીરો સપાટીને લઈએ છીએ એનાથી નીચાણવાળો વિસ્તાર જે ગુજરાતમાં આવેલો છે અને એ કયો છે? ગેડ પ્રદેશ છે. અને આ ગેડ પ્રદેશની જમીન એટલી વધુ ફળદ્રુપ છે ફળદ્રુપ છે કે અહીંયાની જમીન શેના માટે પ્રખ્યાત છે? તો કે અહીંયા પુષ્કળ પ્રમાણમાં મગફળી થાય છે. બરાબર છે? તો ક્લિયર થશે કે આ ગેડ પ્રદેશ કઈ કઈ જગ્યાએ આવેલો છે? તો કે પોરબંદરના નવી બંદરથી જુનાગઢના માણાવદર વચ્ચેના પ્રદેશને ગેડ પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. ગેડ પ્રદેશની જમીન દરિયાઈ સપાટીથી નીચી છે અને આ ગેડ પ્રદેશની અંદર સૌથી વધારે કયો પાક લેવામાં આવે છે? તો કે મગફળીનો પાક લેવામાં આવે છે. ક્લિયર થઈ ગયું? અહીંયાથી બેસે છે મગજમાં? ચલો હવે એનાથી સહેજ આપણે આગળ જઈએ તો જુનાગઢ, બરાબર છે? અને જુનાગઢ અને ગીર સોમનાથ. હવે આપણે જઈશું શેમાં? તો કે ગીર સોમનાથની અંદર જઈશું. તો જુનાગઢ અહીંયા છે અને એનાથી નીચે જઈએ આપણે ગીર સોમનાથની અંદર જઈએ. ચલો અહીંયા અહીંયા આવેલો છે ગીર સોમનાથ.
કયો છે? ગીર સોમનાથ. કે જુનાગઢ અને ગીર સોમનાથ વચ્ચેનો પ્રદેશ, કે જ્યાં ગીર સોમનાથ અને જુનાગઢ વચ્ચેનો પ્રદેશ છે એ કયા તરીકે ઓળખાય છે? તો કે સોરઠ. કયા પ્રદેશ તરીકે ઓળખાય છે? સોરઠ તરીકે ઓળખાય છે. એટલે તમને પરીક્ષામાં પૂછાય કે સોરઠ પ્રદેશ કયા પ્રદેશ તરીકે, સોરઠ પ્રદેશ ક્યાં આવેલો છે? તો કે જુનાગઢ અને ગીર સોમનાથનો પ્રદેશ એ કયા પ્રદેશ તરીકે ઓળખાય છે? તો કે સોરઠ તરીકે ઓળખાય છે. શેના તરીકે ઓળખાય છે? સોરઠ તરીકે ઓળખાય છે. અને આ હ્યુએન સંઘે કોણ? તો કે આ હ્યુ એન સંઘ, હ્યુએન સંઘે આ પ્રદેશને શું કીધું હતું ખબર છે? શુલ્કા. શું કીધું હતું? શુલ્કા. તમને પરીક્ષામાં પૂછાય કે ભાઈ હ્યુએન સંઘે શું? તો કે હ્યુએન સંઘે સોરઠને કયા નામે ઓળખાયું હતું? તો કે હ્યુએન સંઘે સોરઠને શુલ્કા તરીકે ઓળખાયું હતું. બરાબર છે. ના સોરઠનો પ્રદેશ આપણને શુલ્કા તરીકે ઓળખાય છે. ચલો હવે એનાથી આગળ જઈએ અને આ જુનાગઢનો એક તાલુકો, હવે જુનાગઢનો તાલુકો એ કયો છે? ચોરવાડ. ચોરવાડ. અને ગીર સોમનાથનો તાલુકો ઉના. જોજો, યાદ રાખજો. હા, જુનાગઢનો એક તાલુકો ચોરવાડ અને ગીર સોમનાથનો એક તાલુકો ઉના. ચલો હજી થોડુંક હાઇલાઇટ કરીએ આપણે કે ચોરવાડ અને ઉના આ બંને વચ્ચેનો વિસ્તાર, આ વિસ્તાર શેના તરીકે ઓળખાય છે? તો કે લીલી નાઘેર. કયા તરીકે ઓળખાય છે? લીલી નાઘેર તરીકે ઓળખાય છે. કયા તરીકે ઓળખાય છે? લીલી નાઘેર તરીકે ઓળખાય છે. જોજો ફરીથી એક વાત કે જુનાગઢનો ચોરવાડ તાલુકો અને ગીર સોમનાથનો ઉના તાલુકો વચ્ચેનો પ્રદેશ કયા પ્રદેશ તરીકે ઓળખાય છે? તો કે લીલી નાઘેર તરીકે ઓળખાય છે. જોજો ફરીથી યાદ રાખજો, જુનાગઢ અને ગીર સોમનાથનો પ્રદેશ કયા પ્રદેશ તરીકે ઓળખાય છે? તો કે સોરઠ તરીકે. પણ જો જુનાગઢનો ચોરવાડ તાલુકો કે અને ગીર સોમનાથનો ઉના તાલુકો કે, કે ચોરવાડ અને ઉના તાલુકાની વચ્ચેનો પ્રદેશ કયા પ્રદેશ તરીકે ઓળખાય છે? તો કે લીલી નાઘેર તરીકે ઓળખાય છે. શેના તરીકે ઓળખાય છે ભાઈ? તો કે લીલી નાઘેર તરીકે ઓળખાય છે. અને આ લીલી નાઘેરની અંદર આપણને અહીંયા કયા કયા પાક લેવામાં આવે છે? તો કે મગફળી છે, પછી નાળિયેર છે અને નાગેરવેલના પાન. કે જે તમે પાન ખાવ છો ને, મીઠું પાન ખાવ છો, એમાં જે પાન વપરાય છે એ પાનની ખેતી સૌથી વધારે ક્યાં થાય છે? તો કે આ લીલી નાઘેર પ્રદેશની અંદર થાય છે. એટલે કે લીલી શું કહેવાય, નાગરવેલના પાન, નાળિયેર અને મગફળી આ અહીંયા પુષ્કળ પ્રમાણમાં થાય છે. એટલે આ પ્રદેશ કેવો લીલો છમ દેખાતો હોય છે. એટલે કે આને શું કહેવાય છે? લીલી નાઘેર તરીકે ઓળખવામાં આવે છે. ક્લિયર થઈ ગયું? લીલી નાઘેરનો પ્રદેશ કયા તારીખે, કયા જિલ્લા, કયા તાલુકામાં? તો કે જુનાગઢના ચોરવાડ અને ગીર સોમનાથના ઉના તાલુકાની વચ્ચે. ચલો આ બંને તાલુકા વિશે પણ થોડુંક જાણવા જેવું છે કે આ ચોરવાડમાં કયો મેળો ભરાય છે? તો કે ઝુંડનો મેળો ભરાય છે. હા, ચોરવાડમાં કયો મેળો ભરાય છે?
કે ઝુંડનો મેળો ભરાય છે. શું ભરાય છે? ઝુંડનો મેળો ભરાય છે. અને ઉના તાલુકો શેના માટે? કે અહીંયા શું આવેલું છે? કે ત્રિવેણી કુંડ આવેલો છે. શું આવેલો છે ભાઈ? ત્રિવેણી કુંડ આવેલો છે. ક્લિયર? ચલો હવે એનાથી થોડાક આગળ જઈએ, બરાબર છે? અને થોડાક આગળ જઈએ અને આપણને અહીંયા બે નદીઓ દેખાશે. શું દેખાશે ભાઈ? તો કે બે નદીઓ. બે નદીઓ આપણે ડ્રો કરી લઈએ, બરાબર છે? એક તો ગેલો નદી, ગેલો નદી, અને બીજી છે શેત્રુંજી નદી. ગેલો નદી અને બીજી છે શેત્રુંજી નદી. ગેલો અને શેત્રુંજી નદી. આ ગેલો અને શેત્રુંજી નદી વચ્ચે ભાવનગર જિલ્લાનો પ્રદેશ. કયા જિલ્લાનો? કે ભાવનગર જિલ્લાનો પ્રદેશ. જોજો કયો પ્રદેશ? તો કે ગેલો અને શેત્રુંજી નદી વચ્ચે ભાવનગર જિલ્લાનો પ્રદેશ. જોજો હા, કે જોજો અહીંયા નદી કઈ છે? આ શેત્રુંજી નદી છે. કઈ છે? ગેલો અને શેત્રુંજી નદી વચ્ચે ભાવનગર જિલ્લાનો પ્રદેશ કયા પ્રદેશ તરીકે ઓળખાય છે? તો કે ઝાલાવાડ તરીકે ઓળખાય છે. કયા તરીકે? તો કે ઝાલાવાડ પ્રદેશ. શું? તો કે ઝાલાવાડ તરીકે ઓળખાય છે, બરાબર છે? અને આ Jhalawad, sorry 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 Gohilwad. કયો પ્રદેશ? જોજો ભાવનગરનો પ્રદેશ આવશે એ કયો છે? ગોહિલવાડ. કયો છે? ગોહિલવાડ. આ ગોહિલવાડ, અને આ ગોહિલવાડ કોના પરથી? તો કે સેજકજી ગોહિલના નામ પરથી. આ પ્રદેશનું નામ ગોહિલવાડ કયા કોના નામ પરથી પડેલું છે? કે તારે કે સેજકજી ગોહિલના નામ પરથી પડેલું છે ગોહિલવાડ. એટલે કે ભાવનગરને આસપાસનો પ્રદેશ કયા પ્રદેશ તરીકે ઓળખાય છે? તો કે ગોહિલવાડ તરીકે ઓળખાય છે. અને આ ગોહિલવાડને લોકબોલીમાં જોજો હા, અને લોકબોલીમાં આ ગોહિલવાડ પ્રદેશને લોકબોલીમાં કયા નામે? તો કે લોકબોલીમાં લોક બોલીમાં આને કયા નામે તરીકે ઓળખાય છે? ગોલિયાવાડ અથવા તો દ્રોણમુખ. કયા પ્રદેશ તરીકે ઓળખાય છે? ગોલિયાવાડ અથવા તો દ્રોણમુખ તરીકે ઓળખવામાં આવે છે. ક્લિયર થઈ ગયું કે ગેલો અને શેત્રુંજી નદી વચ્ચે ભાવનગર જિલ્લાનો પ્રદેશ ગોહિલવાડ તરીકે ઓળખાય છે. અને આ ગોહિલવાડ પ્રદેશ કોના નામ પરથી? તો કે સેજકજી ગોહિલના નામ પરથી પાડવામાં આવેલો છે. અને લોકબોલીમાં આ ગોહિલવાડને ગોલિયાવાડ અથવા તો દ્રોણમુખ તરીકે ઓળખવામાં આવે છે. અને એનાથી આગળ જઈએ આપણે તો કચ્છનું નાનું રણ શું છે ભાઈ? તો કે કચ્છનું નાનું રણ, એટલે કે કચ્છનું નાનું રણ, અને આ બાજુ સુરેન્દ્રનગર એટલે કે નળ સરોવર.
શું આવેલું છે? નળ સરોવર આવેલું છે. જોજો હા, કચ્છનું નાનું રણ અને નળ સરોવર વચ્ચેનો પ્રદેશ, આ વચ્ચેનો પ્રદેશ એટલે કે કયું? તો કે સુરેન્દ્રનગર. વચ્ચે કયો જિલ્લો આવે છે? સુરેન્દ્રનગર જિલ્લો આવે છે. અને આ સુરેન્દ્રનગર જિલ્લાનો પ્રદેશ કયા પ્રદેશ તરીકે? તો કે ઝાલાવાડ તરીકે ઓળખવામાં આવે છે. કયા પ્રદેશ તરીકે? ઝાલાવાડ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર છે. અને આ ઝાલાવાડ કોના નામ પરથી? તો કે હરપાળ, હરપાળ દેવના વંશજો ના નામ પરથી આ પ્રદેશનું નામ શું પાડવામાં આવ્યું છે? તો કે ઝાલાવાડ પાડવામાં આવેલું છે. તમે અમુક ગીતોમાં સાંભળ્યું હશે ઝાલાવાડી ઝુમલી, બરાબર છે. તો આ કયો પ્રદેશ છે? તો કે સુરેન્દ્રનગરનો પ્રદેશ છે. ક્લિયર થઈ ગયું? કચ્છનું નાનું રણ અને નળ સરોવર વચ્ચેનો પ્રદેશ કયા પ્રદેશ તરીકે ઓળખાય છે? તો કે સુરેન્દ્રનગરનો જિલ્લો એટલે કે કયા પ્રદેશ તરીકે? તો કે ઝાલાવાડ તરીકે ઓળખાય છે, બરાબર છે. ક્લિયર થઈ ગયું? તો કંઈક આપણા આટલા સૌરાષ્ટ્રના મેદાનોની વાત હતી, બરાબર છે, કે આટલું કંઈક આપણા સૌરાષ્ટ્રના મેદાનમાં જોવા જેવું છે. જોજો ફરીથી એક વાત, આખી આપણે વિડીયોની અંદર શું વાત કરીએ છીએ તમે એક વખત સ્ક્રીન પર જોતા પર જોજો. સૌથી પહેલા આપણે શું કર્યું? ત્યાં કે ગુજરાતમાં કુલ કેટલા જિલ્લા આવેલા છે? તો કે ગુજરાતના કુલ ચોત્રીસ જિલ્લા આવેલા છે. એ ચોત્રીસ જિલ્લા પૈકી ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં કુલ કેટલા જિલ્લા આવેલા છે? તો અગિયાર જિલ્લા આવેલા છે. એ અગિયાર જિલ્લા કયા કયા છે? ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટ. તો સૌથી પહેલા આપણે કંઈક જિલ્લા તૈયાર કરવો પડે. એ જિલ્લા પછી સૌથી પહેલા તમારે શું જવાનું? તો કે જામનગર જિલ્લાની અંદર એક ડુંગર આવેલો છે અને એ ડુંગરનું નામ શું છે? તો કે બરડો ડુંગર છે. એ બરડા ડુંગરની દક્ષિણ પશ્ચિમે શું આવેલું છે? તો કે દક્ષિણ પશ્ચિમે દરિયા કિનારો આવેલો છે. તો એ દરિયા કિનારા અને બરડા ડુંગરની વચ્ચેનો પ્રદેશ હાલાર પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. અને આ હાલાર પ્રદેશનું નામ હાલાર પ્રદેશ એ કોના? તો કે હાલાજી જાડેજાના નામ પરથી પાડવામાં આવેલું છે. ક્લિયર? એનાથી આગળ જઈએ દેવભૂમિ દ્વારકા જિલ્લો. એ દેવભૂમિ દ્વારકા જિલ્લો મહાભારતના સમયમાં દારૂકા વન તરીકે ઓળખાતો હતો. કયા તરીકે? તો કે દારૂકા વન તરીકે ઓળખાતો હતો. એ દારૂકા વન તરીકે ઓળખાતો હતો એટલે કે અત્યારનો પ્રદેશ એ દારૂકા વન તરીકે ઓળખાય છે. અને આમાં બારમું જ્યોતિર્લિંગ આવેલું છે. તો ચલો અહીંયા બારમું જ્યોતિર્લિંગ આવેલું છે. તો આપણે વાત કરીએ ગુજરાતમાં કેટલા જ્યોતિર્લિંગ આવેલા છે? તો કે બે જ્યોતિર્લિંગ આવેલા છે. ટોટલ જ્યોતિર્લિંગ કેટલા છે આપણા? તો કે બાર. એ પૈકી બે ગુજરાતમાં આવેલા છે. એક તો બારમું છે અને એક પહેલું છે. તો પહેલું આપણું જ્યોતિર્લિંગ ક્યાં આવેલું છે? તો કે આ સૌરાષ્ટ્રમાં, સોરઠમાં આવેલું છે. અને કયું છે? સોમનાથ. સોમનાથ એ સોરઠ પ્રદેશમાં આવેલું છે. આ પહેલું જ્યોતિર્લિંગ છે અને આ બારમું જ્યોતિર્લિંગ છે. એટલે કે બારમું જ્યોતિર્લિંગ નાગેશ્વર દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલું છે. એનાથી આગળ જઈએ પોરબંદર. તો કે પોરબંદરનું નવી બંદર થી જુનાગઢના માણાવદર વચ્ચેનો પ્રદેશ ઘેડ પ્રદેશ તરીકે ઓળખાય છે. અને આ ઘેડ પ્રદેશમાં સૌથી વધારે મગફળીનો પાક લેવામાં આવે છે. અને આ ઘેડ પ્રદેશની જમીન દરિયાની સપાટીથી નીચાણ વાળી જમીન છે. એનાથી આગળ જઈએ જુનાગઢ અને ગીર સોમનાથ વચ્ચેનો પ્રદેશ સોરઠ તરીકે ઓળખાય છે. અને હ્યુએન સંઘે આ સોરઠ પ્રદેશને શું કીધું છે? સુલકા કીધેલું છે. અને સોરઠ પ્રદેશમાં આપણું બારમું એટલે કે પહેલા નંબરનું જ્યોતિર્લિંગ કયું છે? સોમનાથ જ્યોતિર્લિંગ આવેલું છે. અને જુનાગઢના ચોરવાડ તાલુકો અને ગીર સોમનાથનો ઉના તાલુકા વચ્ચેનો પ્રદેશ લીલી નાઘેર તરીકે ઓળખાય છે. કેમ લીલી નાઘેર? કારણ કે અહીંયા મગફળી, નાળિયેર અને નાગરવેલના પાન જેવી અઢળક કે આખો પ્રદેશ લીલો છમ દેખાતો હોય છે, એટલે કે લીલી નાઘેર તરીકે ઓળખવામાં આવે છે. ચોરવાડની અંદર ઝુંડનો મેળો ભરાય છે, જ્યારે ઉનાના અંદર શું આવેલો છે? ત્રિવેણી કુંડ આવેલો છે. એનાથી આગળ જઈએ તો કે ઘેલો અને શેત્રુંજી નદી વચ્ચે ભાવનગર જિલ્લાનો પ્રદેશ ગોહિલવાડ તરીકે ઓળખાય છે. અને આ ગોહિલવાડ કોના નામ પરથી? કારણ કે સેજકજી ગોહિલના નામ પરથી આ પ્રદેશનું નામ ગોહિલવાડ પાડવામાં આવ્યું છે. અને ગોહિલવાડ પ્રદેશ લોકબોલીની અંદર ગોલિયાવાડ અથવા તો દ્રોણમુખ તરીકે ઓળખવામાં આવે છે. અને કચ્છનું નાનું રણ અને નળ સરોવર વચ્ચેનો સુરેન્દ્રનગર જિલ્લાનો પ્રદેશ ઝાલાવાડ તરીકે ઓળખાય છે. અને આ ઝાલાવાડ પ્રદેશ હરપાળ દેવના વંશજોથી આનું નામ પાડવામાં કંઈક આવેલું છે. તો અહીંયા આપણે સૌરાષ્ટ્રના મેદાનો અહીંયા કંઈક ક્લિયર થાય છે. તો આશા રાખું છું કે સૌરાષ્ટ્રના મેદાનો તમને અહીંયા ક્લિયર થયા હશે. ચલો, અસ્તુ, જય હિન્દ, જય ભારત. વિડીયો ગમે તો તમારા મિત્રો સુધી શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.